અમદાવાદના સરખેજમાં થોડા દિવસ પહેલા એક દુઃખદ ઘટના બની હતી, જેમાં ચાર યુવકો એમસીની બોટ લઈને તળાવમાં ગયા હતા. દરમિયાન તેમણે બોટ સાથે મસ્તી કરી હતી અને બોટને જોર જોરથી હલાવતા, જેને કારણે બોટ ઊંધી વળી ગઈ અને ચાર યુવકો તળાવમાં ડૂબી ગયા હતા, જેમાંથી ત્રણ યુવકોના મોત થયા હતા, જ્યારે એક યુવક બચી ગયો હતો. આ ઘટનામાં હવે બચી ગયેલા યુવક વિરુદ્ધ મનુષ્યવધનો ગુનો નોંધવામાં આવ્યો છે. આ ઉપરાંત તળાવની સફાઈના કોન્ટ્રાક્ટર સામે પણ બેદરકારીની ફરિયાદ દાખલ કરવામાં આવી છે. આ સમગ્ર ઘટનાની Sarkhej પોલીસ ગંભીરતાથી તપાસ કરી રહી છે.
અમને સાંજે પાંચ ને બેતાલીસ મિનિટે અમને ફાયરનો કોલ મળ્યો કે ભાઈ, Sarkhej તળાવમાં ત્રણ યુવકો ડૂબાણા છે. તાત્કાલિક અમારી તે પ્રહલાદનગર ફાયર સ્ટેશનથી ઇમરજન્સી ટેન્ડર, રેસ્ક્યુ બોટ અને બીજી બે વધારાની ગાડીઓ, ચાર ગાડીઓ સાથે સ્ટાફ સાથે આવી અને તાત્કાલિક રેસ્ક્યુ કોલ ચાલુ કરેલો. અમે એમાં તાત્કાલિક અમને બે બોડી મળેલી અને એક લગભગ બે કલાક વધારે કામ કરતા અત્યારે સ્થિતિ ત્રીજી બોડી મળી છે અમને. ડેડ બોડી કાઢવામાં તો જો પાણી ડીપ છે એટલે તકલીફ તો ઘણી પડી અમને.